ત્રણ ભેંસોની ચોરીનો ભેદ ઉકેલાતા માલધારી સમાજ દ્વારા નખત્રાણા પોલીસનું સન્માન કરાયું. આજથી ત્રણેક માસ અગાઉ નખત્રાણા તાલુકાના સુખપર, વિરાણી તથા ગણેશનગર વિસ્તારમાંથી રબારી સમાજના માલધારીઓની ત્રણ ભેંસો ચોરાયેલ, જે બાબતે નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવેલ હતી. જે ગુનાને ઉકેલવા માટે નખત્રાણા પોલીસ દ્વારા અલગ અલગ ત્રણ ટીમો બનાવી, જે ટીમ દ્વારા સતત મોનિટરિંગ અને દેખરેખ કરી બનાસકાંઠા જિલ્લામાંથી અને નખત્રાણા મધ્યેથી પાંચ જેટલા આરોપીઓને પોલીસે પકડી પાડી અને 3 મહિના બાદ ચોરાયેલી ત્રણેય ભેંસોને હેમખેમ પરત લાવી મૂળ માલિકોને સુપ્રત કરી ભેંસ ચોરીનો કેસ ઉકેલાયો હતો. જેથી પોલીસની આ સરાહનીય કામગીરીને બિરદાવવા માટે નખત્રાણા માકપટ રબારી સમાજના પ્રમુખ અને આગેવાનો દ્વારા શ્રી બીબી ભગોરા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, નખત્રાણા વિભાગ, નખત્રાણા તથા શ્રી એ.એમ. મકવાણા સાહેબ, police inspector, Nakhatrana police station તથા એએસઆઈ યશવંતદાન ગઢવી તથા જયંતિભાઈ માજીરાણા તથા વિકેશભાઈ રાઠવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મોહનભાઈ આયર તથા નિકુંજદાન ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ મોહન ગઢવી તથા મયંક જોશી, વિપુલભાઈ ચૌધરી, મિતભાઈ પટેલ તેમજ લાખાભાઈ રબારી, નરેન્દ્રસિંહ સોઢા, ચંદુભાઈ માજીરાણા તથા વેરસીભાઈ રબારી ડ્રાઈવ સહિતના સ્ટાફનો પાઘડી પહેરાવી અને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા છે.